આજે આપણે જાણીશું સોરઠના સતી એવા રાણક દેવી વિશે. રાણક દેવી ચુડાસમાની રાજધાની જુનાગઢ નજીક મજેવડી ગામના કુંભારના પુત્રી હતા. તેમની સુંદરતાની ખ્યાતિ સિદ્ધરાજ જયસિંહ સુધી પહોંચી હતી. રાજા જયસિંહે રાણક દેવી સાથે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો હતો. આ દરમિયાન રાખેંગારે તેમની સાથે લગ્ન કર્યા, જેનાથી જયસિંહ ગુસ્સે ભરાયા. ખેંગાર જૂનાગઢના ઉપરકોટના કિલ્લામાં રહેતા હતા, પરંતુ રાણી રાણક દેવીને જુનાગઢ નજીકના આવેલા ગિરનાર પહાડી કિલ્લામાં રાખ્યા હતા. તેમના ભત્રીજા વિસળ અને દેસળ એકમાત્ર એવા વ્યક્તિ હતા કે જેમને ચોકીદાર સિવાય ત્યાં પ્રવેશની મંજૂરી આપવામાં આવી હતી. ખેંગાર ઉપરકોટથી ગિરનાર કિલ્લા સુધી રાણક દેવીની મુલાકાતે જતા હતા. એક દિવસે તેમણે જોયું કે દેસળે ત્યાં નશામાં હતો અને રાણીના તમામ વિરોધ છતાં તેને તેમની સાથે અયોગ્ય વ્યવહાર કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટના બાદ તેમણે દેસળ અને વિસળ બંનેને જૂનાગઢમાંથી હાંકી કાઢ્યા. અપમાનિત દેસળ વિસળ જયસિંહ પાસે ગયા અને તેમને જુનાગઢ પર હુમલો કરવાનું કહ્યું. તેઓ અનાજ લઈને ઉપરકોટમાં પ્રવેશ્યા, ચોકીદારોને મારી નાખ્યા અને મહેલ પર હુમલો કર્યો. હુમલામાં રાખેંગાર મૃત્યુ પામ્યા અને ઉપરકોટના કિલ્લા પર કબજો જમાવ્યો. ત્યારબાદ દેસળ અને વિસળ જયસિંહને ગિરનારના કિલ્લા સુધી લઈ ગયા અને રાણક દેવીને દરવાજો ખોલવાનું કહ્યું. દરવાજો ન ખોલતા જયસિંહે અંદર અંદર આવ્યો અને તેમના બે પુત્રોને મોતને ઘાટ ઉતારી દેવાનો આદેશ આપ્યો. જયસિંહ રાણક દેવીને પોતાની સાથે લઈ ગયા અને અણહિલવાડ પાટણ તરફ પાછા ફર્યા. માર્ગમાં ભોગાવ નદીના કિનારે આવેલા વર્ધમાનપુરા ખાતે જયસિંહે રાણક દેવીને પોતાની પટરાણી બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ નિર્દોષ પુત્રો અને પતિના મૃત્યુથી વ્યથિત રાણક દેવીએ જયસિંહને શ્રાપ આપ્યો કે તે નિસંતાન મૃત્યુ પામશે. રાણક દેવી રાખેંગારની પાછળ સતી થયા. તેમનો શ્રાપ પૂરો થયો અને જયસિંહ અંતે નિસંતાન મૃત્યુ પામ્યા.